હેલો મિત્રો, કેમ છો બધા મજામાં ને? તો આપણે આવી ગયા છીએ બગદાણા બાપા સીતારામ મંદિરે. તો ચાલો જઈએ અંદર.
Stranded in the open, dried out tears of sorrow, lacking all emotion.
Hello મિત્રો, કેમ છો બધા મજામાં ને? તો આપણે આવી ગયા છીએ બગદાણા બાપા સીતારામ મંદિરે. તો ચાલો જઈએ અંદર. હાલો, તે આપણા ગેટ પાસે આવી ગયા મંદિરના. તમે ગળદી તમે જોઈ શકો, સીધી શેરીમાં ગળદી કેટલી બધી છે. બૂટ રાખવા અને જમણવામાં બી ગળદી છે. તો આ બાજુ મંદિર છે, ગેટમાં આપણે ચંપલ મૂકીને પછી જઈએ આપણે. હાલો, બૂટ ઘરમાં ચંપલ કાઢીને પછી મંદિર બાજુ હાલ્યા જઈએ. એના ગેટ પાસે બૂટ ઘર છે, તો ત્યાં બૂટ કાઢીને આપણે જઈએ મંદિર બાજુ. હાલો, તે બૂટ ઘરમાં બૂટ મૂકીને આપણે જઈએ મંદિર બાજુ. અને મંદિરનો મેઇન ગેટ છે. અને જો આ દિવસમાં કદાચ છપરા નાખતા હશે, કારણ કે તડકો ન લાગે એના માટે. આ બાજુ તો લીલા જો મૂકેલું છે, પણ આ બાજુ કંઈ નાખેલ નથી, રાત થઈ ગઈ એટલે. હાલો, આ મંદિર બાજુ હાલ્યા જાય. પહેલાં મઢુલી બાજુ જઈશું, પહેલાં ત્યાં દર્શન કરીને પછી બાજુના મંદિરમાં જવું. જો સામે દેખાય ને નવું મંદિર બન્યું, એ મોટું મંદિર છે. અને પતરા નાખેલા સામે તમને દેખાય એ મઢુલી છે. તો પહેલાં ત્યાં દર્શન કરવા જઈશું, પછી આજુબાજુના મંદિરમાં દર્શન કરવા જઈશું આપણે. હાલ આપણે આગળ લઈ જઈશું સીધા. આ બાજુ તમને દેખાય સમાધિ મંદિર છે, તો ત્યાં હમણાં જઈશું આપણે. હાલો, આપણે લાઈનમાં રહી ગયા. એના બાયુની જણની બેન લાઈન અલગ અલગ હતી. વારો આવે ત્યાં દર્શન કરીને તમને નજીકમાં બતાવું.
હાલો તો ધક્કા મૂકી ફાઇનલી આપણે વારો આવી ગયો હે. અને તમે જોઈ શકો છો એટલે બાપા સીતારામની છબી છે ત્યાં. હાલો દર્શન કરીને આપણે નીકળી બહાર અહીંથી. અહીં ભભૂતિનો ચાંદલો કરી શકો. અહીંયા આગળ બાપા સીતારામની પ્રસાદી હતી, તો ચાલો લઈ લઈએ આપણે. ત્યાંથી સમાધિ મંદિરે ગયા હતા, પણ ત્યાં સમાધિ મંદિરે ગળદી એટલી હતી કે જો માન માન તો શૂટિંગ ઉતર્યું હે. તો એનાથી પ્રદક્ષિણા કાંઈ નીકળવાનું હતું, એટલે જેટલું શૂટિંગ એવું એટલું લીધું હે. ગળદી તમે જોઈ શકો, ગળદી હજી ઓછી જ નથી થતી આ મંદિરમાં. હાલો તે આપણા બાજુના મંદિરમાં આવી ગયા. મોટું મંદિર હતું ને ઓલું બતાવતું તમને, તે કોઈ અંદર કદાચ નહીં ગયું હોય તો હાલો અંદર આપણે આવી જઈને બતાવું તમને. અને આ છે મંદિરનો ગેટ, જો ડિઝાઇન કરેલી છે મસ્ત. તો ઉપર નામ લખેલું એ તમને બતાવી દઉં. આ છે ગેટ મંદિરનો. તો હાલો આપણે અંદર આવી જઈને દર્શન કરી. હાલો તે આપણે મંદિરમાં આવી ગયા. અને અહીં ગળદી તો છે જ થોડી થોડી, પણ આ ખુલ્લો પટ એટલે દેખાતી નથી એટલી બધી, મંદિર મોટું છે એટલે. અને ડિઝાઇન બધી ચારેક વાર જોઈએ શકો. ઉપર એ મંદિર હતું અને ઉપર આવેલા જવું આપણે. અને અત્યારે પેલા સામે દર્શન કરતા આવી. અને આમ તમે બાપા સીતારામની મૂર્તિ જોઈ શકો. તમે આગળથી નતા જોઈએ ત્યારે આપણે નજીક જઈએ હવે તમને મૂર્તિ બતાવવાના. હવે દેખાય ને હરખી જોવો જોઈએ. હા તે મૂર્તિના દર્શન કરીને આપણે ઉપર જઈશું. અને આ છે સીડી રૂમ, તો આપણે ઉપર જઈએ સીડીમાંથી. અને ડિઝાઇન તમે જોઈ શકો જારી કઈ બનાવેલી અહીંયા. તો ઉપર મંદિર છે, દર્શન કરી આવી. અને જો કેટલો દેખાડો કરતા હશે, બોર્ડ મારવું પડ્યું અહીંયા. હાલો ઉપર જઈને બતાવું મંદિર તમને. હાલો તે ઉપર આ મંદિરે પૂગી ગયા ને રામ લક્ષ્મણ સીતા અને હનુમાનજીનું મંદિર અહીંયા આવેલું છે. ત્યાં દર્શન કરી શકો તમે. અને જમણી બાજુએ તમને હનુમાન દાદાની મૂર્તિ જોવા મળે છે. એને આગળ લાઇટના પ્રકાશથી ડિઝાઇન બનતી હતી. એ સૂર્યપ્રકાશ કેમ પડતો એવી રીતે લાઇટનો પ્રકાશ પડે અહીંયા. અને અહીંથી ઓલો નીચે જોઈ શકો તમે, આપણે નીચેથી ઉપર હમણાં જોતો હતો ને, એ તો અહીં જગ્યા આપેલી, નીચે તમે જોઈ શકો. અને આજ જો બધા ઊભા રહીએ કેવી રીતે આખું ગોળ છે. હાલો હવે નીચે આવેલા જાય બહાર નીકળીને. મંદિર હતું ને ડાબી કોર આ ગેટ છે, એનાથી તમે બહાર નીકળી શકો. ઓલા પગથિયામાં નથી જવાનું, આ બહારથી નીકળવાનું છે પગથિયામાંથી. તો બહારનો સીન છે આ. અહીંયા જો ઉપર કબૂતર કેટલા લાઈનમાં ઉઈ ગયા બધા. રાતે જોઈને એટલે હુઈ જ જવું પડે ને ભાઈ.
माँ, मुझे कुछ दिखाई नहीं दे रहा माँ।
અને આ બાજુ જો મંદિરની ડાબી બાજુનો સીન છે આ. આટલા ઊંચા અમે હતા મંદિરમાં, આટલો પેલો માળ આટલો ઊંચો છે. હાલો નીચે આવેલા જઈએ હવે. ચલો તો આપણે મંદિરમાં દર્શન કરી લીધા છે અને હવે આપણે જઈશું પ્રસાદી લેવા. અને તરસ લાગી હતી એટલે ઠંડુ પાણી હતું પી લીધું, પછી જઈએ પ્રસાદી લેવા. ચલો તો આપણે ભોજનાલય બાજુ પહોંચી ગયા એ. અને તમે લાઇટિંગ વાળું બોર્ડ જોઈ શકો, એ ભોજનાલયનું છે. તો હાલો પ્રસાદીને લઈ આવી. અને આમાં તમે જોયો કે વતરાવાળું એક ભોજનાલય છે, ત્યાં પ્રસાદી બધી આપે. આ બાજુ તમે થાળી સાફ કરવાનું, હાથે જ થાળી સાફ કરવાની રહેશે અહીંયા. અને આ બાજુ બધા માણસો જોઈએ કે બધા પ્રસાદી લેવા જ છે. ચાલો આપણે પ્રસાદી લેવા જઈએ. અહીંયા જો પ્રસાદીમાં આવી રીતે બધાને પંગતમાં બેસાડે છે. ત્યાં પછી પીરસવાવાળા માણસો આવેલા છે, બધા સેવા કરતા હોય છે. ચાલો આપણે બેસી જઈએ થાળી લઈને. અહીંયા જો થાળી સાફ કરવામાં વધુ પાણી ન બગડે ને એના માટે પ્લાસ્ટિકની ડીશ આપી, ડાયરેક્ટ કચરામાં જ નાખવાનું થાય. પ્રસાદી લઈને મંદિરની પાછળ આવેલા આ રૂમમાં આવ્યા હતા સુવા માટે. રૂમ હોવા છતાં પણ ના પાડી હતી એટલે બાજીને રૂમ લેવો પડ્યો.
The next day.
હેલો મિત્રો, તો સવારના વાગી ગયા છે 5ના, આપણે જાય છે આરતીમાં. સવારના 5 વાગે તો માણસો જોઈ શકો છો આરતી માટે. આટલું પબ્લિક ખાલી આરતી માટે હતું. તો હાલો આપણે ચા પીતા આવી. હાલો તો ચા આવી ગઈ ને બાપાએ આખરે કપી ભરતી હતી. વિડીયો ઉતારવા અમે હાથમાં ઢોરાણી આખી ચા. હાલો તો આ બધા આરતી માટે બેસી ગયા લાઈનમાં. જીજુ આપણે માટે જગ્યા આગળ રાખી તો આપણે આગળ બેસી જાય. એટલે ગળદી હતી એટલે ચોખ્ખું દેખાતું હોય નહોતું તમને. એટલે અત્યારે આપણે વહેલી સવારમાં એટલે જ આવ્યા, તમને બધું બતાવી શકીએ. એના બાજુ ગાજે તમે જોઈ શકો. મિત્રો, કાલ ગળદીમાં થોડીક વસ્તુ બતાવવાની રહી ગઈ હતી તમને, તો અત્યારે બતાવી દો બધા મંદિરો. અને આ બાજુ કાળ ભૈરવની મૂર્તિ આવેલી છે, એ કાલ નતા જોઈએ કે ગળદીને લીધે. અને તેને સામેની બાજુ આવે છે શ્રી અન્નપૂર્ણા માતાજીનું મંદિર. આ બે મંદિરો હતા અને હજી એક જગ્યા છે, એની જગ્યાએ વસ્તુ છે, તો ચાલો તમને બતાવી દઉં. અને એ વસ્તુ છે આ બાપા સીતારામની એમ્બેસેડર કાર, જે પાછળના પાર્કિંગમાં પડેલી છે. તો તમે કદાચ આવો તો તપાસ કરજો, જોજો ગાડીને. એમાં જો તડકો ન લાગે એટલે બહારની સાઈડ આપેલું, એટલે તડકો ન લાગે. આટલી વસ્તુ હતી બતાવવાની બાકી તમને. ચાલો મિત્રો, તો આપણે આરતીમાંથી જઈને આવી ગયા છીએ ને હવે આપણે નાહી ધોઈને મળીએ. ને ગેટની પાસે પૂગ્યો ત્યાં લાકડાની બનાવેલી વસ્તુ વેચતા હતા. તો બધી લાકડાની વસ્તુ તમે જોઈ શકો બનાવેલી. મિત્રો, આ તો આજનો વ્લોગ, તો તમને કેવો લાગ્યો કોમેન્ટમાં કહેજો અને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો મળીએ આપણે બીજો વ્લોગમાં. બાય.